માધાપર હાઈવે પર આવેલ વંદે માતરમ સર્કલ પાસે ગઈ મોડી રાત્રિના ટ્રેલર ચાલકે નશાની હાલતમાં બાઇક ચાલકને અડફેટે લેતા તેમને ઈજા પહોંચી હતી અને સ્મૃતિવનની જાળીને પણ આ ટ્રેલર ચાલકે પારાવાર નુકસાન કર્યું. ભુજ માધાપર હાઈવે પર વંદે માતરમ સર્કલ પાસે ટ્રેલર નંબર GJ 12 BY 7811ના ચાલકે નશા કરેલી હાલતમાં બાઇક ચાલક GJ 12 ER 9757વાળાને અડફેટે લેતા તેમને ઈજા પહોંચી હતી અને તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ગંભીરતા એ હતી કે ટ્રેલરના ચાલક નશા કરેલી હાલતમાં આ બાઇક ચાલકને અડફેટે લઈ અને ઈજા પહોંચાડી હતી. બાદમાં સ્મૃતિવનની જાળી પાસે આ ટ્રેલર અથડાતા ભુજિયામાં આવેલ સ્મૃતિવનની જાળીને ભારે નુકસાન થયું છે અને ટ્રેલરને પણ પારાવાર નુકસાન થયાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ તાત્કાલિક અસરથી લોકોના ટાળા એકત્ર થઈ ગયા હતા. ઘવાયેલા બાઇક ચાલકને તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. સાથોસાથ માધાપર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ રાબેતા મુજબ ટ્રેલર ચાલક ગાડી છોડીને નાસી ગયો હતો અને લોકોના ટોળા એકત્ર થયા હતા. થોડીવાર માટે ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી હતી.